નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શીખવાના છે કે ખાતેદારના નામ પરથી જમીનના ખાતા નંબર અને સર્વે નંબર કઈ રીતે જાણી શકાય. તો વિડીયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો સૌપ્રથમ મોબાઈલમાં anyror સર્ચ કરો. anyror સર્ચ કર્યા બાદ આવી રીતના વેબસાઇટ જોવા મળશે. તો અહીંયા વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે. anyror.gujarat.gov.in website open થઈ ગયા પછી તમારે જે ખાતેદારના ખાતા નંબર અને સર્વે નંબર જોવો હોય નામ પરથી, તે ક્યાં, મતલબ કે ગ્રામીણમાં છે એની જમીન અથવા તો અર્બન એટલે કે શહેર વિસ્તારમાં, જે પણ લાગુ પડતું હોય તે વ્યૂ land record પર કરવાનું છે. તો હું અત્યારે ગ્રામીણવાળામાં કરું છું, વ્યૂ land record રૂરલ. તો તમારે જે લાગુ પડતું હોય એ કરવાનું. ત્યારબાદ તમારે પહેલાં બોક્સમાં પસંદ કરવાનું છે ખાતેદારના નામ પરથી ખાતું જાણવા, એના પર ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે જિલ્લો સિલેક્ટ કરવાનો, જેમ કે હું અત્યારે ગીર સોમનાથ કરું. તાલુકો, ના ગામ જે લાગુ પડતું હોય, જ્યાં રહેતા હોય. હું અત્યારે ફક્ત વિડીયો બનાવવા માટે આમોદરા સિલેક્ટ કરી લઉં. અહીંયા ખાતેદારનું નામ લખવાનું છે. જો તમારે આખું નામ ન ખબર હોય તો તમે ફક્ત એનું નામ લખીને સર્ચ કરશો તો પણ એના નામ પરથી જેટલા ખાતેદાર હશે તે દરેકના આવી જાય. તો અત્યારે આપણે સંજયભાઈ લખી દઈએ, કેમ કે સંજયભાઈ નામ દરેક ગામમાં હોય જ છે. તો વિડીયો બનાવવાનો છે એટલે ફક્ત આપણે લખી નાખીએ. ત્યારબાદ નામ લખ્યા પછી ખાતેદારનું નામ અને આ કેપ્ચા કોડ જે દેખાય છે અહીં એન્ટર કરી અને ગેટ રેકોર્ડ પર ક્લિક કરવાનું. એટલે જે નામ પરથી દરેક જેટલા પણ ખાતેદાર હશે, જેમ કે અહીંયા જોઈ શકો છો, આમોદરા ગામની અંદર સંજયભાઈ નામના બે ખાતેદાર છે, સંજયભાઈ રાજાભાઈ મકવાણા, સંજયભાઈ જયસુભાઈ. તો આ બંને ખાતેદાર છે એના અહીંયા તમે જોઈ શકો છો ખાતા નંબર અને આ ખાતા નંબર છે બંનેના જમીનના અને આ સર્વે નંબર છે બંનેના. તો આવી રીતે કોઈ પણ ખાતેદારનું નામ પરથી એના જમીનના ખાતા નંબર અને સર્વે નંબરની માહિતી મેળવી શકાય છે, જે આગળ આપણને ઘણી રીતે કામ આવી શકે છે, જેમ કે 7/12/8 નકલ ડાઉનલોડ કરવી, અન્ય જમીનની વિગત આપણને જોતી હોય તો મળી શકે. તો આવી રીતે જમીનના ખાતા નંબર જોઈ શકાય છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, કેમ કે ઘણા મિત્રો વિડીયો જોઈને ભાગી જાય છે માહિતી લઈને, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરવાનું ફ્રી છે, તો સબસ્ક્રાઈબ કરી દો.